લોચો નામ સાંભળીને જ મોંમાં પાણી આવી જાય. લોચો એ પણ આથો લાવવાની ઝંઝટ વગર. માત્ર વીસથી પચીસ મિનિટમાં તૈયાર થતો ઇન્સ્ટન્ટ લોચો. દેશ અને વિદેશમાં પાર્સલ દ્વારા મોકલવામાં આવતો ઇન્સ્ટન્ટ લોચો. જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું બોસ્કી જરીવાલા સુરતથી. સ્વાગત છે તમારું સ્પાઇસ સિક્રેટ બોસ્કીના કિચનમાં. આજે હું તમારા માટે લઈને આવી છું આથો લાવવાની ઝંઝટ વિના વીસથી પચીસ મિનિટમાં તૈયાર થતો ઇન્સ્ટન્ટ લોચાની રેસીપી. તો ઝડપથી નોંધી લો ઇન્સ્ટન્ટ લોચાની રેસીપી. ઇન્સ્ટન્ટ લોચો બનાવવા માટે મોટો બાઉલ ચણાની દાળ, નાનો અડધો બાઉલ અડદની દાળ અને નાનો અડધો બાઉલ પૌવા. હવે ચણાની દાળ, અડદની દાળ અને પૌવાને એક કપડા પર લઈ બરાબર સાફ કરી દેશું. દાળ અને પૌવા સાફ થઈ ગયા પછી મિક્સરમાં ગ્રાઇન્ડ કરી નાખશું. આ રીતે દરદરું વાટી નાખશું. આ દાળ અને પૌવાના વાટેલા મિશ્રણને પાર્સલ દ્વારા વિદેશમાં મોકલીને ઇન્સ્ટન્ટ લોચાની મજા માણી શકાય છે અને એ પણ આથો લાવવાની ઝંઝટ વગર. હવે વાટેલા દાળ પૌવાને એક બાઉલમાં કાઢી નાખશું. ત્યાર પછી વાટેલા દાળ પૌવામાં એક બાઉલ ગરમ પાણી, નાનો બાઉલ દહીં, એક ચમચી લીલા આદુ મરચાની પેસ્ટ, મીઠું સ્વાદ પ્રમાણે, આ બધું મિક્સ કરી હલાવી દેશું.
ગરમ પાણી અને દહીં નાખવાથી આથો લાવવાની પ્રક્રિયા ઝડપથી થાય છે. બધા જ ઇન્ગ્રેડિયન્ટ્સ મિક્સ થઈ ગયા પછી દસ મિનિટ માટે રેસ્ટ આપશું. દસ મિનિટ રેસ્ટ આપ્યા પછી દાળ અને પૌવાનું મિશ્રણ પાણીમાં પલળીને ઘટ થઈ ગયું છે. ત્યાર પછી એક બાઉલ ગરમ પાણી નાખી મિશ્રણને ઢીલું કરી દેશું. મિશ્રણ ઢીલું થઈ ગયા પછી તેમાં એક નાની ચમચી ખાવાનો સોડા અને એક ચમચી તેલ નાખી બરાબર ફેટી લેશું. આ પ્રક્રિયા કરવાથી ઇન્સ્ટન્ટ લોચો સોફ્ટ અને હલકો બનશે. ફાઇનલી આ બેટરમાં એક ચમચી હળદર અને એક ચમચી હિંગ નાખી ફરી હલાવી દેશું. તો હવે તૈયારી કરીશું ઇન્સ્ટન્ટ લોચો બનાવવાની. સ્ટીમરને ગેસ પર સ્ટીમ થવા મૂકી દીધું છે. બીજી તરફ સ્ટીમરની પ્લેટમાં એક ચમચી તેલ નાખી સ્પ્રેડ કરી નાખશું. ત્યાર પછી ઇન્સ્ટન્ટ લોચાના બેટરને સ્ટીમરની પ્લેટમાં કાઢી નાખશું. બેટરની પ્લેટમાં આ રીતે અડધું આવે એ રીતે પાથરી દેશું. હવે ટાઈમ થયો ઇન્સ્ટન્ટ લોચાને સ્ટીમ કરવાનો. હવે ઇન્સ્ટન્ટ લોચાને દસ મિનિટ માટે સ્ટીમ કરી દેશું. લોચો સ્ટીમ થઈ રહ્યો છે તો બીજી તરફ તૈયારી કરીશું ઇન્સ્ટન્ટ લોચાનો મસાલો બનાવવાની. ઇન્સ્ટન્ટ લોચાનો મસાલો બનાવવા માટે જીરું પાવડર, કાળું મીઠું, મરી પાવડર, ગરમ મસાલો, લાલ મરચાં પાવડર અને મીઠું, આ બધા મસાલા મિક્સ કરીને બનાવી દેશું ઇન્સ્ટન્ટ લોચાનો મસાલો. તો તૈયાર છે ઇન્સ્ટન્ટ લોચાનો મસાલો. તો ચાલો ચેક કરી લઈએ લોચો બન્યો છે કે નહીં. ઇન્સ્ટન્ટ લોચો તૈયાર છે તો ટાઈમ થયો પ્લેટિંગનો. લોચાની પ્લેટને સ્ટીમરમાંથી બહાર કાઢી નાખશું.
લોચાની ઉપર ઇન્સ્ટન્ટ લોચાનો મસાલો, પછી ઉપરથી સિંગ તેલ. હવે ફાઇનલી ઇન્સ્ટન્ટ લોચાને ચટણી અને કાંદા સાથે સર્વ કરીશું. હવે ફાઇનલી તૈયાર છે ઇન્સ્ટન્ટ લોચો, તે પણ ચટણી અને કાંદાની સલાડ સાથે. તો ટાઈમ થયો ટેસ્ટિંગનો. જો ઘરે મહેમાન આવ્યો હોય અને લોચાની ડિમાન્ડ હોય તો ઇન્સ્ટન્ટ લોચાની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો આવી ઇન્સ્ટન્ટ અને ફટાફટ બનતી અવનવી રેસીપીઓ જોવા, જાણવા અને શીખવા માટે મારી ચેનલ સ્પાઇસ સિક્રેટ બોસ્કીને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન બટન જરૂરથી દબાવજો. અને હા, ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.